નમસ્કાર મિત્રો, state bank of India SBI દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે state bank of India SBI દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં પ્રોબેશનરી ઓફિસર પીઓ માટેની કુલ 600 જગ્યાઓ આપવામાં આવેલી છે. તમારે એના માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. વધુ માહિતી જોઈએ તો અહીંયા પોસ્ટ મુજબ અલગ અલગ જગ્યાઓ આપવામાં આવેલી છે, એ પણ કેટેગરી પ્રમાણે. તો જેમાં જોઈએ તો નિયમિત જે જગ્યાઓ છે એમાં એસસી માટે 87, એસટી માટે 43, ઓબીસી માટે 158, ઈડબ્લ્યુએસ માટે 58, અનરિઝર્વેડ કેટેગરી માટે 240, આ રીતે કુલ 586 જે જગ્યાઓ છે એ કાયમી એટલે કે નિયમિત જગ્યાઓ છે. જ્યારે બેકલોગ જે જગ્યાઓ છે એમાં એસટી માટેની 14 અને આ રીતે ટોટલ 14 જગ્યાઓ, કુલ 600 જગ્યાઓ આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત શું જોઈશે? તો ઉમેદવાર જે છે એમને માન્ય યુનિવર્સિટીમાંથી કોઈ પણ વિદ્યાશાખામાં સ્નાતક અથવા કેન્દ્ર સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત કોઈ પણ સમકક્ષ લાયકાત ધરાવતો કોર્સ કરેલ હોવો જોઈએ, એટલે કે તમે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. જેઓ તેમના સ્નાતકના અંતિમ વર્ષ સેમેસ્ટરમાં છે તેઓ પણ આ શરતે આધીન અસ્થાયી રૂપે અરજી કરી શકે છે. એટલે કે જેમને હજુ છેલ્લા સેમેસ્ટરમાં છે અને છેલ્લું સેમેસ્ટર ચાલુ હોય તો પણ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. જો ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવે તો તેઓએ ગ્રેજ્યુએશન પરીક્ષા પાસ કરી હોવાનો પુરાવો રજૂ કરવાનો રહેશે. એટલે પરીક્ષા પાસ થઈ જાય, ઇન્ટરવ્યૂ માટે જવાનું થાય ત્યાં સુધીમાં તમારું રિઝલ્ટ પરિણામ મળી જવું જોઈએ, તો તમારે રજૂ કરવાનું રહેશે. ત્યાર પછી ઇન્ટિગ્રેટેડ ડ્યુઅલ ડિગ્રી આઈડીડી પ્રમાણપત્ર ધરાવતા ઉમેદવારોએ સુનિશ્ચિત કરવું આવશ્યક છે કે આઈડીડી પાસ કરવાની તારીખ સૂચનામાં દર્શાવેલ છે. ત્યાર પછી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પ્રમાણપત્ર ધરાવતા જે ઉમેદવારો હોય એ પણ અરજી કરી શકે છે. તો આ પ્રમાણે તમારે શૈક્ષણિક લાયકાત રજૂ કરવાની રહેશે. ઉંમર મર્યાદા જે છે એ જોઈએ તો ઉમેદવારોની જે છે ઉંમર 1/4/2024ના રોજ 21 વર્ષથી 30 વર્ષની વચ્ચે હોવી જોઈએ. એટલે 21 વર્ષથી ઓછી નહીં અને 30 વર્ષથી વધારે નહીં, આ પ્રમાણે હોવી જોઈએ. જેની ગણતરી 2 એપ્રિલ 1994થી 1 એપ્રિલ 2003ની વચ્ચેની તારીખો નાખી અને કરવાની રહેશે. ઉંમર મર્યાદામાં છૂટછાટ પણ આપવામાં આવી છે, જેમાં એસસી એસટી ઉમેદવારોને 5 વર્ષની છૂટ છે, ઓબીસી માટે 3 વર્ષની અને પીડબ્લ્યુડી જે ઉમેદવારો છે એમને 10 વર્ષની વધારાની છૂટછાટ આપવામાં આવેલી છે. આ જે ઉંમર મર્યાદા છે એનાથી ઉપર. અહીંયા કેટેગરી પ્રમાણે અરજી ફી તમારે કેટલી ભરવાની છે જોઈએ તો એસસી એસટીની પીડબ્લ્યુડી માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. જ્યારે જનરલ અને અન્ય કેટેગરીના જે ઉમેદવારો છે એમના માટે 750 રૂપિયા ફી છે અને તે સિવાય જો કોઈ ચાર્જ ચૂકવવાનો થતો હોય તો ચાર્જ પણ તમારે આપવાનો રહેશે. પસંદગીની પ્રક્રિયા જે છે એ પ્રિલિમ્સ પરીક્ષા યોજાશે, ત્યાર પછી મેન્સ પરીક્ષા છે અને છેલ્લે ઇન્ટરવ્યૂ આધારિત ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે.
પગાર ધોરણ અહીંયા આપવામાં આવ્યું છે. એમાં જોઈએ તો SBI PO જે 2024ની શરૂઆતનો બેઝિકનો પગાર જે છે 48,480 રૂપિયા રહેશે શરૂઆતનો પગાર. ત્યાર પછી જુનિયર મેનેજમેન્ટ ગ્રેડ જે સ્કેલ 1 છે એમાં 48,480થી અહીંયા 85,920 સુધી તમારું પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. અને અહીંયા આ સિવાય ડીએ, એચઆરએ અને જે મેડિકલ ભથ્થા મળવાપાત્ર થતા હોય તે તમામ ભથ્થા પણ તમને મળશે. વધુમાં જોઈએ તો અગત્યની તારીખો જે છે એ અહીંયા અરજી કરવાની શરૂઆત 27 ડિસેમ્બર 2024થી શરૂ થઈ ગયેલ છે ઓનલાઈન એપ્લિકેશન, જે છેલ્લી તારીખ 16 જાન્યુઆરી 2025 સુધીમાં તમારે કરી લેવાની રહેશે. અને આ સિવાય બીજી પણ અન્ય તારીખો જે ફી છે 16 જાન્યુઆરી સુધીમાં ભરી લેવાની છે. અહીંયા એડમિટ કાર્ડ તમારે ફેબ્રુઆરી એટલે કે ત્રીજા કે ચોથા હપ્તામાં તમારે સપ્તાહમાં admit card, hall ticket download થશે. ત્યાર પછી પ્રિલિમ્સ જે પરીક્ષા છે એ 8 અને 15 માર્ચ 2025ના રોજ લેવાશે અને મેઇન્સ પરીક્ષા જે છે એ એપ્રિલના બીજા સપ્તાહમાં લેવામાં આવશે. તો આ અગત્યની તારીખો છે, તમારે નોંધી લેવાની છે. ફોર્મ ભરવા માટે તમારે એસબીઆઈની જે ઓફિશિયલ વેબસાઇટ છે sbi.co.in એના ઉપર જવાનું છે. એમાં હોમ પેજ પર કેરિયર્સમાં જઈ અને તમારે કેરિયરની અંદર તમારું જે આ ભરતી છે એના માટે ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. એપ્લિકેશનમાં તમારા તમામ ડોક્યુમેન્ટ તમારે સ્કેન કરીને અપલોડ કરવાના છે અને છેલ્લે ફોર્મ ફાઇનલ સબમિટ કરી ફી ભર્યા પછી ફોર્મની અને રિસિપ્ટની પ્રિન્ટ આઉટ લઈ લેવાની રહેશે. તો આ રીતે તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. મિત્રો, આ હતી એસબીઆઈ દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.